મને છે ને જોવા આવ્યા ને ત્યારે વ્હાઈટ કલરનો. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારના 9 વાગ્યા છે ને આજે છે સન્ડે. તો મારે છે ને બહુ બધા કામ છે આજે, કારણ કે અમારે કાલે નીકળવાનું છે મેરેજમાં જવા માટે. એટલે હજી મારે પાર્લરમાં જવાનું બાકી છે. આજે સન્ડે વચ્ચે આવતો હતો ને એટલે પછી હું અગાઉ નહોતી ગઈ. મેં કીધું દીપક બેને સાચવશે ને ત્યાં હું જઈ આવીશ ફટાફટ એમ, કારણ કે એ લોકો તો પછી એ જઈ શકે, એટલે હું આવી જઈશ પછી એ જશે એ રીતે. અને આજે એને જમવાનું નીચે છે, અમારે એક પાર્કિંગમાં જમણવાર છે ને, તો અહીંયા એને જમવા જવાનું છે. એટલે જમવામાં હું ને હિયા બે જ છીએ, એટલે એ રીતે થોડાક આપણે રિલેક્સ રહીએ. હવે એક કમેન્ટની વાત કરી લઈએ. તમને લોકોને એમ થતું હશે કે ડેઈલી વ્લોગ સ્ટાર્ટ થાય ને ત્યારે પહેલાં કેમ કમેન્ટની વાત આવે, પણ જે કોઈ પણ કમેન્ટ્સ આવે ને એમાં એમ આવે કે પ્લીઝ આનો જવાબ આપજો, અને પછી છે ને હું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં ને પછી મારા મગજમાંથી નીકળી જાય, અને એ લોકો જે રાહ જોતા હોય ને એને એમ થાય કે જો મારી કમેન્ટનો આજે જવાબ ન આપ્યો, પણ મને એ મગજમાંય ન હોય. તો એ વસ્તુ છે કે તમે ડેઈલી વ્લોગ્સ મૂકો અથવા અલ્ટરનેટ ડે પર મૂકો. હવે એક વ્લોગ બનાવવો હોય ને એટલે એના માટે છે ને આખો દિવસ તમારે એમાં એક્ટિવ રહેવું પડે કન્ટેન્ટ માટે, બરાબર? અને એક શોર્ટ્સ બનાવવું હોય ને એટલે ડેઈલીની 7થી 8 કલાક આપવી પડે. એટલે શોર્ટ્સ બનાવવું ને એનું મેઇન રીઝન એ છે કે હું છે ને શોર્ટ્સથી જ આગળ આવી છું અને મને એમાં બહુ સારો રિસ્પોન્સ મળે છે, 100% વ્લોગમાંય મળે છે અને શોર્ટ્સ કરતાં 3 ગણા પૈસા વ્લોગમાં મળે. એટલે મને વ્લોગ બનાવવાનો શોખ હોય જ તમારા કરતાં વધારે, કારણ કે ડોલરમાં પૈસા મારા ઓછા થાય, બરાબર? એટલે ન બનાવવાનું મેઇન કારણ શું છે ખબર છે? કે મારી બે દીકરીઓ છે ને હજી નાની છે. હું ડેઈલી એક વ્લોગ અને એક શોર્ટ્સ બે વસ્તુ અપલોડ કરી શકું એમ છું, કારણ કે કન્ટેન્ટ એટલા છે, રેસીપી હજી એટલી પેન્ડિંગ પડી છે મારી પાસે. પાઉંભાજીની આપો, દાળવડાની આપો, ભાખરીની આપો, પછી દાલ પકવાનની આપો, બટેટીના શાકની આપો. આ 5-6 તો હું તમને આમ ફટાફટ જે મને યાદ આવી ને એ ગણાવું છું. એટલે કન્ટેન્ટ એ છે એટલા વધુ છે, પણ હું આ બેને છે ને અત્યારે ટાઈમ નહીં આપું ને, કોઈ પણ જનરલ બધાની વાત થાય છે, અત્યારે નાનપણમાં આપણે એને ટાઈમ નહીં આપીને એટલે જ્યારે એ લોકો મોટા થઈ જશે, બધી સમજણ આવી જશે ને પછી એ આપણને જવાબ નહીં આપે. અને એ અત્યારે એ લોકોને જરૂર છે કઈ બાજુ એને વાળવા, કેવી રીતે બધું શીખવાડવું, કઈ ખોટી સંગત છે, સાચી સંગત છે, એના વિશે એને પોતાને ખબર પડી જવી જોઈએ, કારણ કે હિયા તો સાવ એ સ્ટેજમાં છે.
એટલે આ વસ્તુ શક્ય નથી કે હું ડેઈલી વ્લોગ્સ, કારણ કે એટલે હું આખો દિવસ જો એમાં જ રહું ને તો એ બે આખો દિવસ મોબાઈલ લઈને બેસી જાય, બરાબર? શું જોવે છે, શું કરે છે એ આપણને ખબર ન પડે. બીજી એક વાત, એક બેનની કમેન્ટ હતી કે બહારના તમે વિડીયોઝ બતાવો, તમે શાકભાજી લેવા જતા હોય, ખરીદી કરવા જતા હોય, મોલ્સમાં ખરીદી કરવા જતા હોય ને, અહીંયા વિડીયો કોઈને પૂછવું ન પડે કે વિડીયોઝ લઈ કે નહીં, કારણ કે ઇન્સ્ટામાં બધા રીલ્સ બનાવતા હોય એટલે એમાં કંઈ કોઈ બોલતા નથી હોતા. પણ બહારે તમે કોઈ પણની દુકાનમાં જાઓ ને, એન્ટર થાઓ ને, એટલે એક તરીકે એક વિવેક કહેવાય કે એને તમારે પૂછવું પડે કે તમારો વિડીયો અમે લઈએ સોશિયલ મીડિયા માટે. હવે એની ઈચ્છા હોય ને તો જ અમે લઈ શકીએ. અમે તો ક્યાંય જાતા જ નથી ને પૂછતા પણ નથી, કારણ કે ઘણા લોકોને નથી ગમતું હોતું. શાકવાળા પાસે જાય ને તો એ લોકો ઇન્સિક્યોર થઈ જાય, બરાબર? એટલે આ એક વસ્તુ થાય. એટલે આ બે ત્રણ કમેન્ટ્સ હતી, એના જવાબ આપી દીધા, બરાબર? તો ચલો બ્લોગમાં આગળ વધીએ. તારે પ્લે હાઉસ નથી જવાનું યાર? નહીં તો કેમ નથી ગયો તું? હા?
આજ જવાનું છે આજે.
જવાનું છે?
આજે, આજે.
તો હાલો મૂકી જાઉં.
ના, આજે જવાનું છે.
હું તને પૂછું છું, જવાનું છે કે નથી જવાનું?
નહીં.
નહીં? ઓકે. તો તારે ફ્રૂટ કયું ખાવું છે, ખારેક કે ઓલું ખાવું છે? ઓલું ખાટું મીઠું.
હા, ખાટું.
ખાટું મીઠું ખાવું છું.
બીજું નહીં, બીજું.
મીઠું નહીં, મીઠું.
હા, બીજું.
બીજું, અચ્છા, ઓકે, ખારેક ખાવી છે એમ ને?
ખારેક.
ઓકે, હાલો સુધારી દઉં તને, બરાબર? તો પ્લે હાઉસ પછી મૂકી જાઓ. ઓકે? આજ તે હેર વોશ કર્યા?
હા.
કોણે કરી દીધા? તને ગમે હેર વોશ કરવા? જરાય ન ગમે? નો. અમારું ત્રણેય મા દીકરીનું જમવાનું થઈ ગયું છે રેડી. રોટલી જ રાત્રે જ બનાવી રાખી હતી. હા, રોટલીનું શાક બનાવ્યું છે, એની ઉપર અમને આવી રીતે સેવ, પાપડી, ચવાણું એવું કંઈક છાંટેલું ભાવે. પૂરી લઈ લીધી છે, છાશ છે અને અમને જો આવું રસાવાળું ભાવે તો એ છે. અંશુબેન અમારી યારે બેઠા છે. એકચ્યુઅલમાં છે ને, આ રાત્રે જ રોટલી બનાવી રાખી હતી કે છે ને કંઈ પણ કામ હોય ને, વેડિંગમાં જવું હોય ને, એટલે જો કપડાં સંકેલવાના બાકી છે, ત્યારે તો ટાઈમ વગરના કપડાં સુકાતા હોય, એટલે એ બધું કરવું છે. બેગ પેક કરવાના છે ને હું આઈબ્રો કરાવી એવી વેક્સ એ બધું મારે કરવું હતું ને કરી લીધું. અને કેવું બન્યું? એટલે કીધું આવી રીતનું રાખીએ ને તો ફટાફટ બની જાય રસોઈ. તો ચલો અમે જમી લઈએ, પછી મળું તમને. ચલો, આજે દીપક છે ને નીચે જમવા ગયા હતા, શર્ટ પહેરીને ગયા હતા. મને એ શર્ટ પહેરે ને એ બહુ ગમે, પણ એને શર્ટ ગમે નહીં જરાય.
મેરેજમાં જવાનું છે. ત્રણ શર્ટ લીધા છે.
એટલે એમ પહેરે પણ ઘરમાં એમ, આમ ઓફિસે ને એમ જાતો હોય ને ત્યારે એમ. અને એ મને છે ને જોવા આવ્યા ને ત્યારે વ્હાઈટ કલરનો પ્રિન્ટેડ શર્ટ પહેર્યો હતો, બ્લેક એન્ડ વ્હાઈટ. એ કેટલા વર્ષ સુધી મેં સાચવીને રાખ્યો હતો. એ મેમરી.
પછી પોતામાં વયો ગયો.
પોતામાં નથી ગયો. એમાં એવું થયું કે અમે છે ને પેલા રેન્ટ ઉપર રહેતા, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ને એટલે આમ સામાનમાં કંઈક કંઈક ખોવાય, આમ એવી રીતે થઈ જાય કે આપણને મળે નહીં, એવી રીતે ક્યાંક આઘો પાછો થઈ ગયો છે. એટલે
પોતું, છેલ્લે પોતું લાગી ગયું હોય.
પોતું નથી, શર્ટનું કોણ પોતું બનાવે?
તો પગ લૂછણિયું કરી નાખ્યું હશે.
આપણા ઘરમાં એવા પગલું છણી હું નથી વાપરતી હો શર્ટના.
તો કંઈક તો હશે.
ક્યાંય નથી, ક્યાંક ખોવાઈ ગયો છે. ને મેં છે ને અનારકલી ડ્રેસ પહેર્યો હતો, કેવા કલરનો એ દીપક કહેશે તમને અત્યારે. એ મને અત્યારે બેસાડે ને એટલે મને કે શું
તારે મારી આ એક્ઝામ લેવાની છે અહીંયા?
નહીં યાદ હોય, હું તમને 100% કહું.
તો એક્ઝામ લેવા તે મને બેસાડ્યો.
નથી યાદ ને?
તે મને શું કીધું? તારે બેસવાનું છે, કંઈ બોલવાનું ના. આ તું એક્ઝામ લેવા બેઠે.
શું નથી યાદ એમ કહી દે.
બધું ખબર જ હોય પણ નહીં, એમ નહીં કહું.
હા તો બોલ હાલ.
બ્લુ કલરનો હતો.
નથી. વાહ, સ્કાય બ્લુ કલરનો હતો. અનારકલી ડ્રેસ ત્યારે બહુ પહેરતા ને, એટલે એ પહેર્યો હતો.
સારું તો યાદ આવી ગયો. બાકી આ જો આ વિડીયો બંધ થાય ને પછી હું આવી હતો.
સન્ડે બગડી જાય કા?
આજનો સન્ડે મારો બગાડી નાખ્યો. મને અહીંયા એમ કહીને બોલાવ્યો કે તું અહીંયા બેસ ખાલી, તારો વિડીયો લેવો. મેં કીધું ઓકે હાલો. તો આ એક્ઝામ ચાલુ કરી દીધી.
એવું કાંઈ નથી. 12 વર્ષે છે ને અમુક આપણી પાસે મેમરી હોવી જોઈએ. જેન્ટ્સને ઘણા બધા ટેન્શન હોય, આપણને યાદ રાખવાની આદત હોય, એ લોકોને બધી ઘરની જવાબદારી હોય, બહારની હોય, ઓબ્વિયસલી બેંકની હોય, એટલે એવું ચાલે રાખે. આ તો એક મસ્તી મજાકની વાત હતી. એને આટલું યાદ છે ને એ બહુ મોટી વાત છે મારા માટે. અને અમે બે બધું એકબીજાનું યાદ રાખી છીએ ને એકબીજાને સમજી છીએ. અત્યારે હું ગઈ હતી પાર્લરે, ત્યારે હું જસ્ટ એને ખાલી એમ વાત કરીને ગઈ હતી, મેં કીધું આ બેડરૂમ સાફ કરતા મને 1 કલાક થશે, કારણ કે એટલું બધું બધા નવા કપડાં અને બધું ફેલાઈ ગયું હતું. તો હું પાર્લરથી આવી ને ત્યારે એને સોફો એ બધું આમ સરખો કરી નાખ્યો હતો, બેડે સરખો કરી નાખ્યો હતો. એટલે હું એને જેટલું સમજુ છું ને એનાથી વધારે મને સમજે છે. એટલે આવી રીતની હતી અમારી કંઈક સગાઈની, અમારે બે એકબીજાને જોવા ગયા હતા ને એની મેમરી.
હવેથી કદાચ તમને કદાચ 3-4 દિવસ ડેઈલી વ્લોગે આવશો મારા, કેમ કે અમે જાય મેરેજ ફંક્શનમાં.
હા, ક્યાં જઈએ છીએ આપણે?
ઉના. ઉનાના સબસ્ક્રાઈબર છે કે નથી?
હશે હશે.
એકવાર કોઈ કોમેન્ટ કરી હતી, મને યાદ છે, મને ખબર નહીં.
ચાલો તો મળશું આપણે ઉના.
ચાલો.
અહીંયા હું છે ને પીઝા સોસની તૈયારી કરું છું, બધું સુધારતી હતી. જોવો તમે, મમ્મી યારે વાત કરતી હતી ને એટલી વારમાં એના બધું અહીંયા પાણી ને ભરી લીધું અને રમત ચાલુ કરી દીધી. હાલો, એ હાલો, કાંઈ અસર છે? અહીંયા છે ને આટલા પથારા મૂકી અને પછી ગઈ છું અહીંયા. જોવો તમે, જો મને છે ને અત્યારથી ટેન્શન છે કે મારા આંશીને ઉના પહોંચાડવાની છે, કેમ હું પહોંચાડીશ? ટ્રાવેલિંગમાં તો એટલા તોફાન ને બધું કરે ને જીદ ને બધું, કારણ કે ખબર છે કે આટલામાં જ રહેવાનું છે આપણે. દીપકના એક કઝિન ભાઈ એવા છે, એ અમારી સાથે જ ઉના આવવાના છે કાલે, એટલે પીઝા બનાવ્યા છે બધા માટે. તો હું છે ને પીઝા સોસ એ ઘરે જ બનાવું છું, તો ચલો બનાવી લઈએ.
તો ચલો આજે બનાવીએ મસ્ત મજાના પીઝા અને પીઝા સોસ. તો તેલ લઈ લીધું છે 4 પાવડા જેટલું, એમાં 4 નંગ જેટલી ડુંગળી, 5થી 6 મોટા નંગ ટમેટાં, તીખા મરચાં 5 નંગ જેટલા અને નાનો ટુકડો આદુનો લીધો છે. આ બધું એક જ સાથે એડ કરી દેવાનું છે તેલમાં. અને આમાં હવે આપણે હળદર, મીઠું અને ધાણા જીરું 3 વસ્તુ એડ કરી દેશું અને સોફ્ટ ન થાય ત્યાં સુધી ઢાંકીને રહેવા દેશું. આમાં હવે હજી તમે 7થી 8 કડી જેટલું લસણ પણ એડ કરી શકો છો, પણ ઓપ્શનલ છે, નાખવું કે નહીં કોઈ ફરજિયાત વસ્તુ નથી આમાં. હવે આ ઢાંકીને રહેવા દીધું મેં આને 15થી 20 મિનિટ થયું, કારણ કે ક્વોન્ટિટી થોડીક વધારે હતી. હવે ટમેટાની સ્કીન છૂટી પડી ગઈ છે. હવે આમાં આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને એને ચલાવી દઈશું એટલે મરચાંનો ટેસ્ટ એકદમ આમ બેસી જાય, કાચા મરચાં કાચો આમ ટેસ્ટ ન આવે. અને હવે આપણી આને ઠંડુ થવા દેશું અને પછી એને પીસી લેશું. ઠંડુ થઈ જાય પછી એની એક પેસ્ટ બનાવી લેશું. હવે એ જે વાસણમાં આપણે કર્યું હતું ને એમાં જ આપણે ગ્રેવી પાછી એડ કરી દઈશું, એને સારી રીતે ઉકળવા દેશું અને એમાં પછી 2 ચમચી ખાંડ અથવા 2થી 3 ચમચી જેટલો કેચઅપ એડ કરી દઈશું ઉકળી જાય પછી. હવે એને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને બસ બની ગયો છે આપણો પીઝા સોસ. સાવ ઇઝી છે, જરૂરથી ટ્રાય કરજો. અને આ તમે બનાવશો ને પછી તમે ક્યારેય બહારથી નહીં લ્યો અને બહુ જ સરસ એકદમ ટેસ્ટી લાગે છે.
જો હિયાએ છે ને આજે બપોરે હું સૂતી ને મને ઊંઘ ન આવી, હું લંબાવા ગઈ હતી ત્યારે મેં મને કહીને ગઈ હતી, આટલા કપડાં સંકેલા, જો આટલા કેટલા થપ્પો છે, એકેય નહીં તમને આડાવડી થપ્પી નહીં દેખાય.
હવે મારે છે ને બધું આજે ચોપ પણ થઈ ગયું છે, જે ઉપર ટોપિંગનું હોય ને એ, અને હજી કોઈ આવ્યું નથી. દીપકને જે ગેસ્ટ આવ્યા છે ને એ બંને બહાર ગયા છે, એટલે હવે હું સવારના નાસ્તાની તૈયારી કરું છું. મેં તો થેપલાનો લોટ બાંધી લઉં ને તો મારે સવારે ઇઝી રહે, ખાલી થેપલા જ બનાવવાના રહીએ.
આપણે લેડીઝને કોઈ પણ ને ક્યાંય પણ બહાર જવું હોય ને એક દિવસ માટે, 2 દિવસ માટે, એટલે આખા ઘરના બધા લોકોની કપડાની જવાબદારી. જેન્ટ્સને આપણે એમ કહીએ કે ભાઈ પ્રેસમાં દીધા છે, એમાંથી કંઈ પહેરવાના છે કે નહીં એ આપણે જોવાનું, છોકરાઓના કયા કયા કપડાં છે, એને થાય છે કે નહીં, એને સારા ક્યાં લાગશે, કયા ટાઈમે ક્યાં, આપણે આપણું બધું પોતે ભૂલી જાય. આપણું એમ કહી દે કે ના, એ મારે તો ચાલશે, મારે આમ થઈ જશે, અને બધું આપણું પોતાનું સ્કીપ કરીને આપણે ઘરનું ને ઘરના લોકોનું બધાનું કરીએ પહેલાં. હું પણ આજે સાંજની, આમ તો આજ સવારની આમાં ને આમાં છું કે કારણ કે એક દિવસ માટે નીકળવું હોય ને તો એ ઘરમાં બધું તમારે વાઇન્ડ અપ કરીને એકેય વસ્તુ ભૂલાય નહીં. તો આંસી હોય એટલે સાથે અમે એને ડાયપર પહેરાવતા નથી, પણ બહાર એ નીકળીને એટલે એક બે ભેગા રાખીએ. પછી એને હું ખોયું, હવે એને આદત એવી રીતે પાડી છે કે બાજુમાં સૂઈ જાય છે, પણ તો એ બધું એ ભેગું રાખવાનું. એટલે એ રીતની હોય આપણી લાઈફ. પ્રેગ્નન્સી હોય, મેનોપોઝ હોય, પીરિયડ્સ હોય, ગમે હોય, આપણે બધું આપણું વ્યવહારિક, આપણું પિયરનું, સાસરીનું બધું આપણે મેનેજ કરી લઈએ. સાચું કે નહીં? હવે જુઓ, મેં અહીંયા પીઝાના રોટલા લઈ લીધા છે, એની એક સાઈડ શેકી લીધી છે. જે શેકેલી સાઈડ છે ને એના ઉપર જ આપણે બનાવેલો પીઝા સોસ એડ કરી દઈશું. પછી ટોપિંગ માટે મેં ડુંગળી, કેપ્સિકમ, કોબી અને બાફેલી મકાઈ લીધા છે. હવે કોબી નાખવી એકદમ ઓપ્શનલ છે અને કેપ્સિકમ અને ડુંગળીની તમે લાંબી સ્લાઇસ પણ કરી શકો છો. મેં ફાઇન ચોપ કર્યા છે. એમાં જ્યારે આપણે બનાવવો હોય ને પીઝા ત્યારે મરી અને નમક એડ કરી દઈશું. વહેલું નાખ દેશો ને તો તમારે એમાં પાણી થઈ જશે, એટલે બેસવા ટાઈમે જ એ નાખવાનું. પછી ટોપિંગ એડ કરીને ઉપર ચીઝ ભભરાવી દેશું અને એને સારી રીતે ઢાંકીને રહેવા દેશું જ્યાં સુધી ચીઝ મેલ્ટ ન થઈ જાય ત્યાં સુધી. પણ એને સાવ ધીમા તાપે રાખવાનું છે, નકર પીઝાનું જે નીચેનો ભાગ હોય રોટલાનો એ બળી જશે. તો જુઓ, બની ગયા છે આપણા પીઝા. ઉપરથી ઓરેગોનો, ચીલી ફ્લેક્સ અને કેચઅપ નાખી અને સર્વ કરી દેશું. તો બની ગયા એકદમ મસ્ત અને સાવ ઇઝી રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો.
ચલો, ઓલમોસ્ટ બધું જમવાનું ને બધું પતી ગયું. અને મારે એવું હતું કપડાનું, તે દિવસે મેં તમને કીધું હતું ને કે મારે ક્યાંય મેળ નથી પડતો. પછી છે ને મોરબી બે મારી કઝિન છે એને કીધું હતું, કારણ કે એક તો આપણું પોતાનું જાણીતું ગામ હોય, નજીક હોય બધું, અને આપણને ખબર હોય કે ક્યાં એમ કે સારું મળે છે એમ. તો મેં મારી કઝિનને કીધું પહેલાં, મેં કીધું કંઈક કર ને, એ જે શોપ છે ને અહીંયાથી મેં કીધું લઈ આવ ને, મને લાસ્ટ ટાઈમ હું ગઈ ને ત્યારે ગમ્યું હતું એનું કલેક્શન એમ. તો પહેલાં મેં એને કીધું, પછી મેં એને ના પાડી. મેં કીધું ના ના રહેવા દે ને, આમાં છે એમાંથી પહેરી લઈશ મેં. તો ન માની, મને કહે કે નહીં નહીં, કે રીમા દીદી કે અમે જાશું, કે અમને જવા તો દ્યો. તો અહીંયા બે ગઈ, બે મારી કઝિન છે, બે ગઈ, અહીંયાથી મને ફોટા મોકલા, કોલમાં વાત કરાવી. પછી અહીંયા અમારે એવા સંબંધ છે, ચાર જોડી બે ઘરે લઈ આવી, બધા પહેરીને દેખાડ્યા, અને પછી એમાંથી મને જે ગમ્યું ને એ મોકલ્યું.
કહેવાનો અર્થ એ છે કે લાગે નાની વસ્તુ, પણ ઘરમાં જો બહુ મોટું ફેમિલી હોય, મેઇન વસ્તુ સંપ હોય અને તમારે એની હારે સારું બનતું હોય, તમે એની હારે સારો સ્વભાવ રાખીને સારું બનતું હોય તો બહુ મોટા ફાયદા છે જોઈન્ટ ફેમિલીના. અને ખાસ કરીને બેનું કુંવારી હોય ત્યારે. અને આવી રીતે એમ કે હવે તો બધું જમાનો એવો થઈ ગયો, બધાને સ્કૂટર આવડતું હોય એટલે લઈને જઈ શકે એમ હોય. તો બહુ મસ્ત પેર મારી લઈ આવી છે એ બે. તો જો ટાઈમ રહેશે ને તો એ પણ બતાવું ને છોકરીઓના કપડાં બતાવું, અથવા અમે હવે કાલ પહેરવાના જ છીએ અથવા પરમ દિવસે, તો ત્યારે તમે જ લોકો જોઈ લેજો. તો કેવો લાગ્યો ને વ્લોગ એ મને કમેન્ટમાં કહેજો, બરાબર? જય હિન્દ, જય ભારત, આવજો બધાય.